તો SC એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં Bharat બંધના એલાનની અસર Dehgam માં પણ જોવા મળી છે. ગાંધીનગર જિલ્લાના Dehgam ના બજારો આજે વહેલી સવારથી જ બંધ રહ્યા છે. Dehgam ના જૂના બજાર, Sardar shopping centre, ST stand, railway station road, Nilkanth complex, Nehru ચોકડી, વંદે માતરમ કોમ્પ્લેક્સ સહિતના અનેક વિસ્તારોમાં સજ્જડ બંધ જોવા મળ્યો. બંધ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા શહેરમાં સઘન બંદોબસ્ત અને પેટ્રોલિંગ ગોઠવાયું છે.
આજે જે Bharat બંધનું એલાન આપ્યું છે, જે અમારા હક અને લડત માટેની લડત છે. આમાં કોઈ જાતિ આધારિત કે કોઈ રાજકીય કંઈ છે નહીં. એટલે અમે બધાને સાથ અને સહકાર આપ્યો એ બદલ અમે બધાનો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.
જે દેશના 30થી 35 કરોડ દલિત આદિવાસી સમુદાયનો પ્રશ્ન હતો અને એ બાબતે એના અનુસંધાને Dehgam બંધનો કોલ પણ Dehgam ના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને એસટી સમાજના વતી Dehgam બંધનો કોલ આપવામાં આવ્યો હતો. અને Dehgam બંધના કોલના અનુસંધાને Dehgam વેપારી મહામંડળ, દરેક ફેરી, પાથરણા, લારી, ગલ્લાવાળા તમામ લોકોએ, દરેક નાના મોટા વેપારીઓએ, દરેક કારખાનાવાળાઓએ, આખા ગામે SC એસટી સમાજના કાર્યક્રમના સમર્થન આપ્યું છે. એ બદલ સમગ્ર SC સમાજ, Dehgam બજારના વેપારી મહામંડળ તેમજ લારી, ગલ્લા, પાથરણાવાળા તમામ લોકોનો હૃદયપૂર્વક દિલથી આભાર માને છે.
જે સુપ્રીમ કોર્ટે SC એસટી અનામત વિરોધનો જે ચુકાદો આપ્યો છે એના વિરોધની અંદર અનુસૂચિત જાતિમાં આવતી તમામ લોકો, SC એસટી ઓબીસીના લોકોએ સાથ સહકાર આપી અને આ Dehgam માં સ્વયંભૂ સ્વૈચ્છિક લોકોએ આ બંધનું એલાન પાડ્યું છે. આમાં રાષ્ટ્રની કોઈપણ જાતની સંપત્તિને નુકસાન ન થાય એ માટે અને પ્રજાના આવર જવરને કોઈપણ જાતની નુકસાન ના થાય એ માટે સ્વયંભૂ તમામ પ્રજાએ અને તમામ લોકોએ આ આંદોલનમાં સહકાર આપ્યો છે.